મારો વારો પડી ગયો. હું ને જયેશ જઈ રહ્યા છીએ હોસ્પિટલ. દિવાળીની સાફ સફાઈ બહાર પગી ગઈ છે. બહુ જ મસ્ત વાતાવરણ છે આજે. હોસ્પિટલ પહોંચી ગયા છીએ ઘરે. હમણાં મને મારતી હતી, હવે ભાઈનો વારો પડે છે. આપણે બનાવીશું પાવભાજી. દાબા મળ્યા છે પાવભાજી. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. તો અહીંયા વાગી ગયા છે બપોરના 12 અને સવારની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે દિવાળીની. આમ જો, અને હું આમ જો, સાફ સફાઈ ચાલુ છે દિવાળીની કમ્પ્લીટ. મારો વારો પડી ગયો. તો જઈ રહ્યા છીએ બહાર. અત્યારે વાગી ગયો છે 12:45 અને છે મારે હોસ્પિટલની રૂટીન ચેકઅપની અપોઇન્ટમેન્ટ. તો હું ને જયેશ જઈ રહ્યા છીએ હોસ્પિટલ. દિવાળીની સાફ સફાઈ બહાર પગી ગઈ છે.
એ બાપાની નીચે ગધા નહીં
જો તમે જોઈ શકો છો, અંદર ચાલતી ચાલતી બહાર પહોંચી ગઈ છે.
બાકી ઉડું.
અને જયેશ મને હોસ્પિટલે ઉતારીને ગયા છે એની ગાડી ચેકઅપ કરાવવા, કેમ કે એને થોડું ઓઇલ ચેન્જ ને એવું કરાવવું હતું ગાડીમાં. તો ત્યાં સુધીમાં હું મારી હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ પતાવી લઉં. હોસ્પિટલ પહોંચી ગયા છીએ. હવે હું જાઉં છું અંદર, તો હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ પતાવીને પછી હું તમને મળું. આ છે રિસેપ્શન મેઇન એરિયા અને આપણે હવે અપોઇન્ટમેન્ટ પૂરી તો બહાર આવી ગયા. આ છે હોસ્પિટલ. હોસ્પિટલમાં બસ આવે. જે હાલી ન એકતા, હોસ્પિટલ બહુ મોટી હોય, જે હાલી ન એકતા હોય એને આમાં બેહારીને લઈ જાય. ગ્લેનફિલ્ડ હોસ્પિટલ.
બહુ જ મસ્ત વાતાવરણ છે આજે. હોસ્પિટલની એપોઇન્ટમેન્ટ બતાવી ઘર બાજુ આવેલા. જયેશ, કઈ લઈ જાશો આજ?
હાલો કાંતારા.
કાંતારા જોવા? બીજું કઈ નહીં. તો જયેશભાઈ મૂવીનો પ્લાન બનાવે છે. જોઈએ જયેશભાઈ મૂવીનો પ્લાન સક્સેસફુલ કરી શકે છે કે નહીં. તો પહોંચી ગયા છીએ ઘરે અને રાધી બેઠી છે ગાર્ડનમાં, નીશભાઈ રમે છે અને આ બેન જો આવ્યા આવ્યા દોડતા દોડતા. હમણાં મને મારતી હતી, હવે ભાઈનો વારો પડે છે.
મમ્મી ભાઈ મારી ખુશ થાય.
હાલો રમો.
Okay, Lian is longer. Okay, she said no, na? Okay.
શું છે? હા, વાહ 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 વાહ, યમુના બેનની મોજ છે. અહીંયા રસોડામાં કંઈક તૈયારી મળી થવા. ફુલાવર કપાય છે, પાઉંભાજીની તૈયારી છે.
હે, ફુલાવર એટલું કાપ્યું, કોબી કાપ્યું, બટાકો, ટમેટો, ચાર વસ્તુ નાખવાની છે ને વટાણા, ફુલાવર થોડોક.
તો અહીંયા બટેકા બફાઈ ગયા છે, વટાણા બફાઈ ગયા છે અને પાઉંભાજીનું ખાલી તવલું તૈયાર થઈ ગયું છે અને બધા મસાલા તૈયાર થાય છે ધીમે ધીમે.
Yamuna, Yamuna.
આ બધા બસાલા દેખાડો આમ થાળી એમ કરો.
હજી તો
આમ તમારા સાઈડ ત્યાં મૂસી કરો.
તો આજે આપણે બનાવીશું પાવભાજી.
જે લેવાનું હોય ને એ સાઈડથી લઈ લો, બીજું લેતા નહીં. હવે સહી આવશે.
લાઈ દો, લાઈ દો, લાઈ દો, આપો આપો.
એક મિનિટ કરું તને. તો મસાલા અડધા નાખી દીધા છે, અડધા હજી થાળીમાં છે. અને પાવભાજી આજ બનાવે છે મારા પપ્પા. તો આજે અમે ખાશું મારા પપ્પાના હાથની પાવભાજી. જો તમે જો, ગેસે ધીમો કરતા જાય સાલુમાં. જો જો, ધીમો ફાસ ધીમો ફાસ હો. આ નાખી દીધા છે ટમેટા, એટલે તવલામાં એમ.
મારી કલાક જ તો ધુમાડો બહાર જાય.
આ આવી ગઈ છે ટમેટાની ગ્રેવી, પ્યુરી, ટમેટાની પ્યુરી. તો બટેકાને ભાંગી રહ્યા છે. અહીંયા કરોડોનો હિસાબ હાલી રહ્યો છે. શું હિસાબ થાય છે મમ્મી?
બધું લાવવાનું છે ને.
છે.
બસ.
હવે ફરી વાર નાખશું ઘટશે. ખાલી થઈ ગયું હોત.
ખાવો જેટલું મીઠું ખાલી થઈ જાય ને.
હાલ ભાઈ ભાઈ ગોતવા જાય છે.
મારો ફોન ત્યાં લઈને ગયો છે એટલે એ ઉપર ગયો છે. લાવજો.
મારા ફોનમાંથી નેટવર્ક પકડાય.
દવા પીધી 5 વાગે.
તો બટેકા ફુલાવાનું બધું જે ભાંગ્યું હતું કુકરમાં એ બધું હવે મિક્સ થઈ ગયું છે અને ગરમા ગરમ પાઉંભાજી બનવાની તૈયારીમાં છે. પાઉંભાજી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. થઈ ગઈ ને પપ્પા? જોઈ લ્યો તમે, જબરદસ્ત, અપ્રતિમ, ફેબ્યુલસ, ડિલિશિયસ. પાઉં પણ વફાઈ ગયા છે, બ્રેડ દાબા મળ્યા છે પાઉંભાજી. જયેશ, કેમ છે પાઉંભાજી? એટલી સારી લાગે છે ને કે બોલાતુંય નથી. જયદીપ, પપ્પાના હાથની ભાજી છો, કેમ બની?
એક નંબર.
એક નંબર. કઈ ઘટે છે? કઈ નહીં. તો પાઉંભાજી બની ગઈ છે અને આવો બધા ખાવા. અહીંયા વાગી ગયા છે રાતના 10 અને બસ હવે હોવાની તૈયારી ઉપર ચડી ગયા. બધા હોઈ ગયા છે, જયદીપ, જયેશ, નીજ, યમુના, મારા મમ્મી પપ્પા નીચે હોઈ ગયા અને રાધી યમુનાને હિસકાવે છે નીચે, એટલે યમુના યમુના હોઈ જાય. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.